મહાનગરપાલિકાને ગરીબ અને મધ્યમ વર્ગ માટે બનાવેલી આવાસ યોજનાના મકાનોમાં મૂળ માલિકોને બદલે ભાડુઆતો રહેતા હોવાની ફરિયાદો મળી, જેના પગલે મહાનગરપાલિકાએ લાલ આંખ કરી તબક્કાવાર નોટિસ આપી કાર્યવાહી શરૂ કરી. આજે યોજાયેલી હાઉસિંગ ઇમ્પ્રુવમેન્ટ એન્ડ ઈડબ્લ્યુએસ આવાસ યોજનાની કમિટી બેઠકમાં જાણવા મળ્યું કે આ અઠવાડિયે પાંચ હજાર પાંચસો નેવું ઘરોની તપાસ દરમિયાન ત્રણસો એકવીસ મકાનોમાં ભાડુઆતો રહેતા હોવાનું બહાર આવ્યું, જેની ઉત્તર પશ્ચિમ ઝોનમાં એકસો ચોસઠ, દક્ષિણ પશ્ચિમ ઝોનમાં છ, પશ્ચિમ ઝોનમાં ચોર્યાસી, દક્ષિણ ઝોનમાં ચાલીસ અને પૂર્વ ઝોનમાં સત્યાવીસ મકાનોના ભાડુઆતો રહેતા હોવાનો રિપોર્ટ મળ્યો છે.
આવનાર દિવસોમાં સખતમાં સખત કાર્યવાહી કરવાનો નિર્ણય કરેલો છે. ઓલરેડી કાર્યવાહી ચાલુ છે, પણ હજુ વધારે વેગ આપવા માટેનો કાર્યક્રમ ઘડાઈ ગયેલો છે અને જે સાચા અર્થમાં લાભાર્થી છે એના સુધી એનો લાભ પહોંચે અને ડુપ્લિકેટ લાભાર્થીઓ કે જે લોકો ઇન્વેસ્ટમેન્ટ કરીને ભાડે મકાન આપે છે અથવા તો ઇનલીગલ રીતે વેચી રહ્યા છે, એ તમામે તમામ મકાનો આપણે પરત લેવાની કાર્યવાહી શરૂ કરેલી છે.